ભરૂચના જાડેશ્વર શીતળા માતાના મંદિર પાસે નદી કિનારે એક યુગલને નકલી પોલીસ કર્મીની ઓળખ આપીને થઈ ગયો હતો જોકે એલસીબીની ટીમે આરોપીને ઝડપી લઈ વધુ તપાસ શરૂ કરી હતી ભરૂચના જાડેશ્વર શીતળા માતા મંદિર પાસે નર્મદા નદી કિનારે એક યંગ કપલ બેઠું હતું જે દરમિયાન એક ભેજાબાજ શખ્સ પોલીસની ટોપી પહેરીને તેમની પાસે આવીને દમદાટી આપવા લાગ્યો હતો અને પોતે પોલીસ હોવાની ઓળખ આપીને યુવક અને યુવતીના પરિવાર વિશેની માહિતી મેળવી ડરાવી ધમકાવ્યા હતા જોકે આ ભેજાબાજે યુવક પાસે નાસ્તા પાણી માટે રૂપિયા માંગ્યા હતા અને યુવકે તેને રૂપિયા બસો આપ્યા હતા પરંતુ વાત એટલેથી ન અટકતા પોતે પોલીસકર્મી હોવાની ઓળખ આપનાર ભેજાબાજે નાસ્તો લેવા જવા માટે મોપેડ માંગ્યું હતું અને યુવકે મોપેડ આપ્યા બાદ તે મોપેડ લઈ ફરાર થઈ ગયો હતો જોકે ઘણો સમય વીત્યા બાદ પણ પોલીસ નકલી પોલીસકર્મી પરત ન આવતા યુવક અને યુવતીને તેઓ છેતરાય હોવાનો અણસાર આવી ગયો હતો અને આ અંગે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી જે અરસામાં ભરૂચ એલસીબી પોલીસનો સ્ટાફ નેશનલ હાઈવે પર સીસીટીવી સર્વેલન્સની તપાસમાં હતો જે દરમિયાન ટોલ નાકા પાસે જુપિટર મોટર પર એક શખ્સ શંકાસ્પદ રીતે પસાર થતાં પોલીસે તેને અટકાવી પૂછપરછ કરી હતી અને પોલીસની પૂછતાછમાં છેતરપિંડીના ગુનાનો ભેદ ઉકેલાયો હતો

આજથી બે દિવસ પહેલા એની એક ગર્લફ્રેન્ડ સાથે ભરૂચ શહેરમાં આવેલ જાડેશ્વર સર્કિટ હાઉસ ની પાછળ નદી કાંઠે બેઠેલો હતો એ દરમિયાન એક અજાણ્યો ઈસમ એમની આ બંનેની પાસે આવેલો અને એમને પોતે પોલીસ છે એવી ઓળખ આપેલી અને બંને કેમ અહીંયા બેઠા બેઠા છો એમ કરીને બંનેને ડરા ડરાવે ધમકેલા તમારા પિતાને બોલાવવા પડશે એમ કહીને એમને ડરાવેલા અને એમની પાસે જે કંઈ હોય આપી દેવા કહેલું તો આ યુગની પાસે ત્રણસો રૂપિયા જેટલા હતા એ રકમ કે આ જે અજાણ્યો માણસ હતો એને પડાવી લીધેલી યુગ પાસેથી અને પછી આ યુગ પાસે એક મોટરસાયકલ પણ હતું તો આ તારું મોટરસાયકલ આપ મને હું નાસ્તો લઈને આવું છું એમ કહીને યુગ પાસેથી આ મોટરસાયકલ પણ એને લઈ લીધેલું અને એ મોટરસાયકલ લઈ અને આ રૂપિયા ત્રણસો લઈને ભાગી ગયેલો અને પછી પોતે આ અજાણ્યો માણસ હતો જેને પોલીસની ઓળખ આપેલી હતી પરત નહીં આવતા યુકે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી આ બાબતમાં તો એ અંગે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે ગુનાની ગંભીરતા સમજીને એલસીબી અને એસઓજી અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને ગુનો શોધી કાઢવા માટે સૂચના આપેલી તો એલસીબીના પોલીસ માણસો પીઆઈ શ્રી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ શ્રી તુવર અને એમની ટીમના માણસો આ અંગે તપાસ કરતા હતા અને એમને બાતમી આધારે એક ઈસમ પકડી પાડેલો અને ગુનો કરેલો હતો અને પોલીસ તરીકે એને ખોટી ઓળખ આપેલી હતી એ ઈસમને પકડીને એની પાસેથી આજે ફરિયાદી પાસેથી એ મોપેડ લઈને ભાગી ગયેલો મોપેડ રિકવર કરેલી છે અને ગુનાનો ભેદ ઉકેલી કાઢેલો છે